રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ખાતરમાં હે જમજમાટી છે. માંડ જેસીબીનો મેળ આવ્યો, મજૂરનો મેળ આવ્યો અને આ ડિગ્રીના તાપમાનોમાં ખેતરમાં ડિગ્રી નડે હવે. તો મિત્રો, જેસીબી બોલાવી અને ખાતર ભરવાનું શરૂ કર્યું છે. જો કે ટ્રેક્ટરો તો આપણે ઘરના છે એટલે એ કંઈ મૂંઝાવાનું હોય નહીં, પણ તમે જોઈ શકો કે ફટાફટ ફટાફટ ખટાખટ ફટાફટ ખટાખટ, જેમ હમણાં રાહુલ ગાંધીનું મોદીનું હાલે એવી રીતે.
તો મિત્રો, તમને ખબર પડી જ ગઈ છે, તડકાનું આપણું કામ હાલે છે ખાતરનું આજ.
તો મિત્રો, આપણો ફેરો હવે ભરાઈ રહેવા આવ્યો છે અને હમણાં આગળ લોડેડ કરી અને વ્યાતું મેકું. જો કે એક ટ્રેક્ટર ખાલું કરે છે, તમે જોઈ શકો. એ ઝૂમિંગ થોડું કરું, દેખાય છે ને? હા, એ રીતે બાજુનું. અને આપણે લોડ કરી અને વ્યાતું મેક્યું છે. જોવો તમે, હુંકારા કરતું જાય છે ટ્રેક્ટર.
તો મિત્રો, ખાતરમાં ખૂબ લોડેડ કરી અને આજ ઉડાડવાનું ચાલુ કરી નાખ્યું છે. આ ભેહુંનું ગોબર ગોબર જો તમે ખેતર.
અને આપણે તો ગોબર જ હોય ને, ભેહુંનું ખાતર એટલે કે ગોબર. તો તમે જોઈ શકો, પણ ખાસ કરી.
તો મિત્રો, વ્લોગમાં તમારું સ્વાગત છે ને તમને કહી દઉં કે આપણે 3 વીઘાનું પડું છે. આમાં લાગત ખાતર નાખ્યું છે 8, 9, 10 લારી. અને આ ચાર મિત્રો છે વાઘરને ટોકર મારે એવા પિથલપુરથી, જેનું સ્પેશિયલ જ આ ધંધો છે. અને ખાતર ઉડાડવામાં સ્પેશિયલ હાલે. આખા દિવસના 40 જેટલા ફેરા ઉડાડી નાખે. અને આ તડકા નહીં, આપણે 45-46 ડિગ્રી તાપમાન છે અને આ ખાતરનું આવે એટલે 60 ડિગ્રી તાપમાન થઈ જાય. એમાં આવડા ભાઈ તો ભૂકા કાઢે, વાઘડનું કાંઈ ન આવે એવા છે આ બધા. મળે જમજમાટી બોલાવા, એટલે કાંઈ ઘટે નહીં ને કાંઈ વધે નહીં. જુઓ તમે. હા હા, મોજ. હા, મળો ઉડાડવા. હવે હું સાયલું કરું.
તો જવા દેવાનું મિત્રો, લો બીજો કરી, લો અથવા ત્રીજો કરી અને આ પાંચે પાંચ હવે ખપાળીએ ચારે બાજુ ઉડાડતા જાય. એ રીતે અમે ડાયરેક્ટ અહીંયા ખાતર, પછી કાંઈ લપ જ નહીં.
જો કે ઈવડે એ લોકો ફેરે 200 રૂપિયા લે, 200 રૂપિયા ભરવાના, એટલે કે 400 રૂપિયાનો ફેરો ઘરનું ટ્રેક્ટર હોય એટલે એ નહીં ગણવાનું, નહીંતર જો ભાડે ટ્રેક્ટર હોય તો 200 રૂપિયા અથવા તો 250 કેવું રનિંગ છે એના ઉપર ડિફરન્ટ રાખે, તો એ રીતે. પણ આપણે હવે અહીંયા છેલ્લો જ ફેરો છે અને આ પડામાં આપણે હેરડી સોંપવાની છે મિત્રો.
અને આમાં આપણે હેરડી સોંપી દેવાની છે 3-4 વીઘાની.
એટલે ફૂલ જાડું ખાતર નાખ્યું છે 3 વીઘામાં 7-8 લારી જેટલું. તો આવી રીતે ઝઝણાટી બોલાવી નાખવાની થાય છે, તમે જોઈ શકો છો. ને જલસા જ હોય આપણે, તમે સમજી ગયા છો. ખેડૂતનો દીકરો જે કરે ને ભાઈ, એ હાર્ડ વર્ક બીજા કોઈ ન કરી શકે. એટલે મોજે મોજ.
ઝપાટ ઝપાટ.
આ મજૂર ભાઈઓ મને કહે તમે આ વીડિયો બનાવો છો તો અમને ક્યારેક વિડીયોમાં લ્યો. એટલે મેં ખાસ કરીને વ્લોગ બનાવવાનું કારણ બીજું કોઈ નથી, નકર તો મારા પાસે ટાઈમ હમણાં નથી મારો ભાઈ, વીડિયો બનાવવાનો ટાઈમ નથી રહેતો.
ઓકે ઓકે.
હા, જે ઓજ વહી જાય આખો દી એટલું બધું સિઝન રહે એટલે લોડ.
તો મિત્રો તમે જોઈ શકો કે બપોરના વાગી ગયા 12 અને તડકો તા દઈ ગયો છે, અને એમાં અમે આ 50 ડિગ્રી તાપમાન જેવું તો અત્યારે આમ લાગે છે, ફીલ આવીએ. તો આને અંદર અમે જમજમાટે ખેડૂતના દીકરા આવા તડકાના, આ છે ખેડૂત દેશનો. ગમે એટલું તાપમાન હોય બાકી ધંધો તો કરવો જ પડે. તો વિડીયોમાં બન્યા રહેજો, કેવો લાગ્યો કહેજો.
હા તો મિત્રો, આપણો વ્લોગ કેવો લાગ્યો એ ચોક્કસ કોમેન્ટ કરીને કહેજો. જય દ્વારકાધીશ.